બોરતળાવ પોલીસે પ્રેસ ક્વાર્ટર રોડ ઉપરથી વિદેશી દારૂના ભરેલા થેલા સાથે એક ઈસમને ઝડપી લીધો. બોરતળાવ પોલીસને બાતમી મળી હતી કે કુંભારવાડા વિસ્તારમાં રહેતા અમનભાઈ ઉર્ફે દડકો કાદરભાઈ પાદરસી પ્રેસ ક્વાર્ટર પાસે વિદેશી દારૂના થેલા સાથે ઊભો છે. જે બાતમીના આધારે પોલીસે દોડી જઈ વિદેશી દારૂના જથ્થા સાથે અમનભાઈ પાદરસીની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ગુના
ઓમ ભાઈ ના.
ભાઈ, મને તો શરદી અડધો ગ્લાસ.
અરે ભાઈ, આ તો હારો અમૃત, ધરતીનું પીણું છે અમૃત.
અરે મારે ત્યાં
ફોન ન કરવો પડ્યો? કોઈ આવશે જ નહીં આ વરે, કોઈનો કાપવાનું નથી.
હા ના, સાચું.
બાર બોતેર ઘેર પંચોતેર
હવે સીધું જ આવે. તમે સાચે આ પગાર લખવાનો હુકમ લઈ લેજો મારી.
હુકમ લઈને.
આમાં સુઈ ગયા છે. અહીંયા હાડો. કુલદીપ, હા, ઉપાડ્યો નહીં એટલે એને છે ને લગભગ શરદી જેવું હતું કાંક રાતે એવું કહેતો હતો.
ફેર પડે કે ન પડે? એને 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 એ એને આને કહેવાનું.
એને છે ને
ડીવાયએસપી છો તો એને કીધું ડાયરેક્ટ અહીંયા ભલે કે તો પીઆઈ ને કે ને.
અહીંયા ઠોકે આમાં.
પણ એ જ વાત છે, એને અહીંયા ઠોકાતો જ નથી પણ.
કમ્પ્લીટ હાકે છે.